જૂનાગઢના Sattadharની અંદર વિજય ભગતને લઈને જે વિરોધ ચાલી રહ્યો છે, જે વિવાદ ચાલી રહ્યો છે, તે વિરોધ અને વિવાદની વચ્ચે હવે એક બાદ એક ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. ન્યૂઝરૂમની સોશિયલ મીડિયા ઉપર ન્યૂઝરૂમની ટીમ સાથે વિજય ભગતે જેના ઉપર અત્યાચાર ગુજાર્યો હતો એ તમામ લોકો એ ધીમે ધીમે જોડાઈ રહ્યા છે. જો કે આ તમામ વાતોની વચ્ચે ન્યૂઝરૂમ પાસે આજે એક એવું સોગંદનામું હાથ આવ્યું છે કે જે સોગંદનામું તો વર્ષ 2020 2022ની આસપાસનું છે, પરંતુ એ સોગંદનામાની અંદર અનેક એવા ખુલાસાઓ થાય અને એ સોગંદનામાની અંદર વિજય ભગતનું આધાર કાર્ડ પણ લગાવવામાં આવેલું છે અને તેનો એક ફોટો પણ છે ને સાથે જ નોટરીની સિગ્નેચરો પણ કરેલી છે અને સોગંદનામાની ઉપર નોટરી પણ નો સિક્કો પણ મારેલો છે. પહેલાં આપણે સોગંદનામું સમજીએ કે સોગંદનામાની અંદર શું શું લખેલું છે અને ત્યારબાદ એ સોગંદનામાને લઈને વિસ્તૃત ચર્ચા કરીએ. સૌથી પહેલાં આ સોગંદનામું છે એ વર્ષ 2020નું છે, 20 જુલાઈ 2020નું છે અને આ સોગંદનામાની અંદર નીચે લખ્યું છે કે આથી હું આ નીચે સહી કરનાર શ્રી વિજય ભગત, ગુરુ શ્રી જીવરાજ ભગત, ઉંમર 53 અને તેમનો ધંધોમાં લખ્યું છે સેવા પૂજ્ય, ધર્મ હિન્દુ, રહેઠાણ જાંબુડી, મોટા satadhar, આપા ગીગાની જગ્યા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢવાળા મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા અને સોગંદ ઉપર જાહેર કરું છું. હવે આખું આ સોગંદનામું છે તે સોગંદનામાની અંદર શરૂઆત છે. વિસાવદર તાલુકાના વિસાવદર ગામની સીમતળની જમીન રેવન્યુ ખેડ ખાતા નંબર 107થી સર્વે નંબર 206 પૈકીની 9ના હેઠળ 04553 આરએ તથા સર્વે નંબર 207 1ના હેઠળ 14568ના આરએ તથા સર્વે નંબર 207 2ના હેઠળ 03237ના આરએ મળી કુલ 22358 આરએના ક્ષેત્રફળ વિગત વર્ણવાળી સાઈમ જમીન શ્રી જીવરાજ ભગત ગુરુ શામજી ભગતના સ્વતંત્ર નામે અને ખાતે આવેલ છે. અમારા ગુરુ માન શ્રી જીવરાજ ભગત ગુરુ શ્રી શામજી ભગતનું 20/8/2019ના રોજ અવસાન થયેલ. સદર હું અમારા ગુરુસ્વ મહંત શ્રી જીવરાજ ભગત ગુરુ શ્રી શામજી ભગતના સીધી લીટીના વારસદાર નીચે આવેલ છે અને નીચે એ વારસદારનું નામ છે મહંત શ્રી વિજય ભગત ગુરુ શ્રી જીવરાજ ભગત, ઉંમર 53 વર્ષ અને એમના સંબંધની વાત છે એ શિષ્ય છે. સાહેબ વિચારો, એ ક્ષેત્રફળની કરોડો રૂપિયાની એ જમીન છે, જે જમીન આમ તો એ Sattadharની જગ્યાની નથી, પરંતુ જીવરાજ ભગતના નામની એ જમીન હતી.
અને એ જમીનની અંદર વિજય ભગત ગુરુ અને શિષ્યના નાતેથી એ જમીન ઉપર કબજો મેળવી માટે સોગંદનામું કરાવ્યું છે. આ એ સાધુ સંતોની વાતો હવે ધીરે ધીરે સામે આવી રહી છે. ઉપરોક્ત મુજબના ગુજરનારાના સીધી લીટીના અને કાયદેસરના વારસદાર આવેલ છે. ઉપરોક્ત સિવાય અન્ય કોઈ વારસદાર આવેલ નથી કે કોઈ વારસદારો છુપાવેલ નથી. સદર હું સીમ જમીનના ખાતેદાર અમારા ગુજરનારા ગુરુ સ્વ મહંત શ્રી જીવરાજ ભગત ગુરુ શ્રી શામજી ભગતનું સદરુ જમીનમાંથી નામ કરી ઉપરોક્ત વિગત આવેલ હયાત તમામ વારસદારોના નામ વિસાવદર ગામના ખેડ નંબર 107ની જમીનના હક પત્રકે દાખલ કરવા સંબંધે દાખલ કરવા સોગંદનામું કરું છું. ત્યારબાદ લખ્યું છે કે ઉપરોક્ત તમામ હકીકત ખરી અને સત્ય જે હું મારી સત્ય ધર્મ પ્રતિજ્ઞા અને સોગંદ જાહેરપૂર્વક જાહેર કરું છું. પહેલાં તો અહીંયા આ જે પેરેગ્રાફ લખેલો છે એની અંદર જીવરાજ ભગતની એ જમીન છે તેમાં કોઈ વારસદારે પોતાનું નામ નથી નોંધાવેલું. હું પોતે તેમનો વારસદાર છું, અન્ય કોઈ વારસદારનું નામ છુપાવવામાં નથી આવેલું. આ પ્રકારની વાતો કરી અને વિજય ભગતે એ જમીન ઉપર કબજો મેળવ્યો છે. જો ખરા અર્થની અંદર એ સાધુ સંત છે તો એ જમીન એ sattadharના નામે થવી જોઈએ, એ આપા ગીગાના ઓટલાના નામે જમીન થવી જોઈએ, ન કે કોઈ વ્યક્તિના નામે. અહીંયા એ વ્યક્તિના નામે જમીન થઈ છે. ચલો, એ જમીનની લેવડ દેવડ હતી, એમની પોતાની હતી, આપણે એનાથી કોઈ લેવા દેવા નથી, પરંતુ હકીકત તો એ છે કે ધર્મપ્રેમી વ્યક્તિ છે, સનાતન ધર્મ સાથે સંકળાયેલા છે અને એમ કહે છે કે જમીનના સાચા વારસદારો, સાચા હકદારો અમે છીએ. સાહેબ, અહીંયા આગળ લખ્યું છે કે ઉપરોક્ત તમામ હકીકત ખરી અને સત્ય હોય જે હું મારી સત્ય ધર્મ પ્રતિજ્ઞાના સોગંદપૂર્વક જાહેર કરું છું. આ સોગંદનામું અમે અંધ હોય જેથી ઉપરોક્ત વિગત મને વાંચી સંભળાવેલ છે, જે સાચી અને ખરી છે, જે હું આ સોગંદનામું ઉપર જાહેર કરું છું. ખોટું સોગંદનામું કરવું તે ફોજદારી ગુનો બને છે તે હું જાણું છું. આ પેરેગ્રાફની અંદર એક લાઈન લખેલી છે કે આ સોગંદનામું અમો અંધ હોય જેથી ઉપરોક્ત વિગત મને વાંચીને સંભળાવેલી છે. હવે કાયદાની ભાષાની અંદર અંધ હોવું અને એ કોઈ વ્યક્તિ વાંચીને સંભળાવે ને ત્યારબાદ તેમાં સિગ્નેચર કરવી, આ વાત એ કેમની માની લેવી? હવે આ એફિડેવિટ જે છે તે સામે આવ્યું છે અને ઓળખ આપનાર છે અમરબી જોગી વિસાવદર. અહીંયા વિજય ભગત ગુરુશ્રી જીવરાજ ભગતના નામનું એ આધાર કાર્ડ બનાવવામાં આવેલું છે, એ આધાર કાર્ડ આપેલું છે, વિજય ભગતનો ફોટો છે અને 20 જુલાઈ 2022ના રોજનું આ સોગંદનામું છે. અહીંયા વિજય ભગતની સિગ્નેચર પણ જે છે તે કરવામાં આવી છે. હવે મહત્વની વાત એ છે આખી આ ઘટનાની અંદર કે અમો અંધ છીએ અને અમને અમારું આ આખું સોગંદનામું વાંચીને સંભળાવેલું છે.
સાહેબ, કાયદાની ભાષાની અંદર કઈ રીતે અંધ માનવા, કઈ રીતે અંધ ન માનવા તેની પાછળ અનેક એવા નીતિ નિયમો લાગતા હોય છે. પરંતુ વિજય ભગત, આમ તો સાધુ સંતો એવું કહેતા હોય છે કે વિજય ભગત એ જુનાગઢ અને જુનાગઢની આસપાસના જે લોકો છે તેમાંના સૌથી વધુ ભણેલા ગણેલા સંત છે. હવે એ ભણેલા ગણેલા સંતને જો આ પ્રકારે એફિડેવિટ કરાવવું પડતું હોય તો આપ સમજી શકો છો કે આ એફિડેવિટ તેમના દ્વારા નથી કરવામાં આવેલું, આ કોઈ અન્ય વ્યક્તિ દ્વારા કરવામાં આવેલું છે અને જેમાં વિજય ભગતને હાથો બનાવવામાં આવ્યો હોય અથવા વિજય ભગતનો ઉપયોગ કરવામાં આવ્યો હોય. મહત્વની વાત એ પણ છે કે વિજય ભગતે સામે ચાલીને એમને કેમ હા પાડી હશે? એટલે હવે જો આ આખા મામલાની તપાસો ચાલી રહી છે તો તે તપાસની વચ્ચે જીવરાજ ભગતની એ જમીન, જે જમીન વિજય ભગતે પોતાના નામે કરાવેલી છે, એ જમીન અંગે પણ તપાસ થવી જોઈએ, જમીન અંગે પણ યોગ્ય નિર્ણય લેવા જોઈએ. કેમ કે સાધુ સંત એ આપણે ત્યાં કહેવત છે કે સંત તો ચલતા ભલા, પરંતુ અહીંયા સંત એ જમીનો ઉપર પોતાની દાવેદારી નોંધાવે છે, જમીનો ઉપર પોતાની વારસદારી નોંધાવે છે. વિસાવદરની એ જગ્યા છે તો વિસાવદરના નામે થવી જોઈએ, વિસાવદર ટ્રસ્ટના નામે થવી જોઈએ, આપા ગીગાના ઓટલાના નામે થવી જોઈએ. કેમ એ વિજય ભગતના નામે થઈ એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. અને આ આખી જમીનનો મામલો અને આ જમીન એ કોણે વિજય ભગતના નામે કરાવી છે તેને લઈને પણ હવે રહસ્યો ઘેરાઈ રહ્યા છે. એટલે હવે આખા આ મામલાની અંદર એક બાદ એક રહસ્યો ઘેરાઈ રહ્યા છે કે જમીન કોની છે, કોની હતી અને કોને વિજય ભગતને મદદ કરી છે. કેમ કે તેમાં લખ્યું છે કે અમે અંધ હતા અને અમને આ વાંચીને સંભળાવેલ છે. તો કોણ એ હતું કે જેને વાંચીને સંભળાવ્યું અથવા કોણે એવું કહ્યું કે બાપુ તમે અંધ બની જાઓ, અમે તમને વાંચીને સંભળાવીએ, એ ખરું છે ને, તમે સહી કરી આપજો. આખા આ મામલાની અંદર રહસ્ય એ અકબંધ છે, રહસ્ય ઘેરાઈ રહ્યું છે. શું આ આખા મામલે તમે જાણો છો? ખરા અર્થની અંદર જમીન કોના નામે થવી જોઈએ? કોઈ વ્યક્તિના નામે, કોઈ સાધુના નામે કે એ જે જગ્યા આવેલી છે, જે મંદિર આવેલું છે, જે ટ્રસ્ટ આવેલું છે એના નામે? આપની કોમેન્ટ, આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.